નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. દિવાળીના તહેવાર પૂર્વે જ્વેલર્સની સુરક્ષા માટે પશ્ચિમ વિસ્તાર પોલીસની સરાહનીય પહેલ. જેમ જેમ દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે તેમ તેમ બજારોમાં રોનક વધી રહી છે. ખાસ કરીને સોના ચાંદીના વેપારીઓની દુકાનોમાં ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. આ તહેવારી માહોલ દરમિયાન ચોરી, લૂંટ અને છેતરપિંડીની ઘટનાઓ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ પણ સતર્ક બની છે. શહેરના વિસ- પશ્ચિમ વિસ્તારના પોલીસ વિભાગ દ્વારા દિવાળીના પાવન પર્વને ધ્યાનમાં રાખીને જ્વેલર્સ સંચાલકોની સુરક્ષા અંગે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુરક્ષા મિટિંગમાં ડીસીપી મજીતા વણઝારા સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ચાર દરવાજા વિસ્તારમાં જ્યાં જ્વેલર્સની સૌથી વધુ દુકાનો આવેલી છે, ત્યાંના સોની વેપારીઓ સાથે પોલીસે ખાસ કરીને તહેવારોમાં લૂંટ જેવી ગંભીર ઘટનાઓ કેવી રીતે અટકાવી શકાય તે અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. પોલીસ દ્વારા અપાયેલા સુરક્ષા માર્ગદર્શનના મુખ્ય મુદ્દાઓ: સીસીટીવી કેમેરા, જે દુકાનોમાં હજુ સુધી સીસીટીવી કેમેરા નથી લાગ્યા તેવા જ્વેલર્સને તાત્કાલિક નાઇટ વિઝનવાળા કેમેરા લગાડવા માટે અપીલ કરવામાં આવી હતી. સિક્યુરિટી ગાર્ડ, મોટી જ્વેલર્સની દુકાનોના માલિકોએ અનિવાર્યપણે સિક્યુરિટી ગાર્ડ રાખવા માટે ભારપૂર્વક સૂચન કરાયું હતું. જીપીએસ ટ્રેકિંગ, વેપારીઓ જ્યારે દાગીના અથવા મોટી રોકડ રકમ એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ રહ્યા હોય ત્યારે તેમના વાહનો અને દાગીના, રોકડ ભરેલી બેગમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ રાખવા માટે સલાહ આપવામાં આવી હતી. પોલીસની મદદ, મોટી રકમ અથવા કિંમતી દાગીનાની ડિલિવરી લેતી વખતે કે લઈ જતી વખતે પોલીસની મદદ લેવા માટે પણ અપીલ કરવામાં આવી હતી. ડીસીપી મજીતા વણઝારા સાહેબે વેપારીઓને ખાતરી આપી હતી કે તહેવારો દરમિયાન પોલીસ ફૂટ પેટ્રોલિંગ અને કડક સુરક્ષા વ્યવસ્થા જાળવશે. આ બેઠક દ્વારા પોલીસ અને વેપારીઓ વચ્ચે સુરક્ષાના મુદ્દે સકારાત્મક સંકલન સ્થાપિત થયું હતું, જેનાથી દિવાળીના સમયે ગ્રાહકો અને વેપારીઓ બંને શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે વ્યવહાર કરી શકે. આ પહેલથી સ્પષ્ટ થાય છે કે વડોદરા પોલીસ તહેવારી સિઝનમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે. આ બેઠકમાં ઝોન ટુમાં આવતા પોલીસ, ગોત્રી પોલીસ તથા અકોટા પોલીસ તથા જેપી પોલીસ તથા અટલાદરા પોલીસ તથા નવાપુરા અને રાવપુરાના પીઈઓ ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી.
આ પરિવારમાં સોનું ખરીદવું જ ખરીદવું. મને પણ ખબર છે કે હું ગુજરાતી પરિવારમાં ઉછરી છું, એટલે મને ખબર છે કે ધનતેરસના દિવસે સોનું લેવું જ પડે, ગુરુ પુષ્ય નક્ષત્રમાં આટલું બી ચૂની જેટલું સોનું લેવું જ પડે. So this is more of a business than a emotion. અને તમારા માટે પણ એવું છે કે ગ્રાહકો આવતા હોય, તમારા માટે પણ દિવસ રાત આ એકદમ હાઈએસ્ટ પીક સિઝન હોય, એટલે બધાને એસઓપી ખબર જ છે. પણ છતાં પણ બે વાત એકબીજા સાથે સાંભળેલી હોય, કરેલી હોય, તો મારી પાસે પાંચ છ મુદ્દા છે, આપણે બધાને ખબર છે અને તમે પણ તમારા સજેશન્સ અથવા મુદ્દા તમે પણ ઓપન ડિસ્કસ કરી શકીએ છીએ, કારણ કે this is an friend business friendly state અને પોલીસનું કામ મુખ્ય સતર્કતા અને સુરક્ષા. અમારી પાસે જેટલી ફોર્સ છે, અમે લોકો જેટલું તમારી સાથે કોઓર્ડિનેશનમાં કરી શકીએ છીએ અથવા તો એકબીજા સાથે વિચારોની આપલે અથવા તો જે પણ સિક્યોરિટી કન્સર્ન આપણે એકબીજાથી ચર્ચા કરેલા હોય ને, તો ખૂબ સારું રહે. ઘણી વખત કેવું થાય કે પીક સિઝન છે, તમે આ પોલીસ સાથે સજેશન અને વાર્તાલાપમાં આવ્યા છો અને આપણે આ જે બધી ચર્ચા કરીએ છીએ કે તમારા બેક ઓફ the માઇન્ડમાં પણ રહે, કારણ કે અમે લોકો ચર્ચા કરીએ એના કરતાં પણ તમે તમારા સિક્યોરિટી કન્સર્નથી વધારે હો. પણ ઘણી વખત કેવું હોય કે આપણે સીસીટીવી કેમેરા લગાડેલા છે પણ આપણે પર્સનલી ના જોયા હોય, આપણે મેનેજરને કહી દીધું અથવા તો બીજા કોઈ માણસને કહી દીધું કે ભાઈ તું જોજો આપણા કેમેરા વેમેરા ચાલુ છે કે નહીં, અને આપણે જેને સાથે કોન્ટ્રાક્ટ કર્યો ને એને વર્ષમાં એક વખત આવતોય ના હોય અને એણે આપણા ડીવીઆર ચેક પણ ના કર્યા હોય, તો ડેટા બેકઅપ જ્યારે માંગીએ તો કશું હોતું જ નથી. તો અંદરનો આપણો કોઈ સ્ટાફ ચોરી કરી ગયો હોય અથવા તો પછી કોઈ રાત્રે કંઈ બનાવ બની ગયો હોય, આઉટસાઇડ કેમેરા પર આપણને નથી લાગતું મારે તો અંદર અંદર જ છે ને કે હું મારા માણસ ના ચોરી જાય, પણ એવું નથી હોતું. ઘણી વખત કેવું હોય, હવે ચોરો પણ સ્માર્ટ થયેલા છે, એમને પોતાની આઈડેન્ટિટી મોઢું ઢાંકી લો તો આપણે એને આઈડેન્ટિફાઈ ના કરી શકીએ કયા પ્રકારનો હુલિયો છે, શું છે શું નહીં. આઉટસાઇડ કોઈ કયા રસ્તેથી આવે છે, તો આઉટસાઇડ કેમેરા, સીસીટીવી કેમેરા આપણા વધારે, તમને એવું લાગતું કે મારે શું લેવા દેવા આઉટસાઇડથી, પણ that is more important, કારણ કે ક્લુ એમાંથી મળે, કોઈ ગાડી આવી હોય એ કયા વેગ ટુ વ્હીલર પર આવ્યો છે, અચ્છા લાલ કલરનું બાઇક છે, ચલો એનો નંબર નથી, તો જેટલા પણ આખું સિટી સીસીટીવી કેમેરાથી કમ સજ્જ છે, તો એ લાલ કલરનું બાઇકનો નંબર પ્લેટ વગર હશે તો પણ બીજી ક્યાંકથી ક્યાંથી એણે શરૂઆત કરી છે, શું છે શું નહીં, બીજી ઘણી ઘણી બધી ક્લુ મળી શકે. એટલે અમે આઉટસાઇડ કેમેરા અમે લોકો વધારે તમને કહેતા હોય છે, for you it is more concern of inside camera કે ભાઈ કોઈ એવી ગેંગ આવી, અથવા તો ગાર્મેન્ટ્સમાં પણ એવું હોય છે, ગાર્મેન્ટ્સમાં હોય કે આંગળીયા પેઢીમાં હોય કે જ્વેલર્સ શોરૂમમાં હોય, એવા ઘણા બધા બનાવ હોય કે એ પોતાના શરીરની આસપાસ ક્યાંક એવી રીતે સંતાડીને પણ જતા રહે. તો ઇનસાઇડ કન્સર્ન તો સાચી જ વાત છે, પણ આઉટસાઇડ કન્સર્ન પણ તમે તમારા ડીવીઆર એક વખત ચેક કરાવી લો, તમે જે કંપની સાથે કોન્ટ્રાક્ટ કર્યો હોય, જે તમારા સીસીટીવી કેમેરા જે જે પાર્ટી સાથે તમે કરાવડાયો એને ફરીથી કહો રિફ્રેશ કરે, નહીં તો નથી મળતું હતું. આપણે મારો તો કેમેરા છે, મારો તો કેમેરા છે, પણ આપણે પોતે જાતે રસ ના લીધો હોય.
આજ રોજ વડોદરા શહેર પોલીસમાં ઝોન ટુ વિસ્તાર છે અમારા ત્યાં, અમારા જે પોલીસ સ્ટેશન છે, છ સાત પોલીસ સ્ટેશન, એના એમાં મેક્સિમમ જ્વેલર્સ, મોટા મોટા મોલ, પછી આંગળીયા પેઢી અથવા તો ઘણી બધા બિઝનેસ એસોસિએશનવાળા એના વિસ્તારો વધારે આવે છે. તો આ વિસ્તારોમાં પોલીસની સતર્કતા, જ્વેલર્સ શોરૂમના એસોસિએશનના લોકો, જ્વેલર્સ જે જ્વેલરીની દુકાન છે એના માલિક, એ બધાની એક આખા ઝોન ટુના જે છે બધા ઓનર્સ, એ બધાની એક મિટિંગ કરવામાં આવી હતી. એક અવેરનેસ કેમ્પેન કરવામાં આવ્યો હતો, જેમાં આ લોકોને સાથે ચર્ચા કરી અને આવનાર દિવાળી તહેવાર છે, જેની અંદર ધનતેરસ હોય, લાભ પાંચમ હોય, દિવાળી હોય, એ બધામાં જે પણ જાનમાલની સુરક્ષા રહે અને આખા દિવાળીનો તહેવાર ખૂબ સુરક્ષિત રીતે ઉજવાય એ માટે બધા સૂચનો કરવામાં આવેલા. એમના ત્યાં કયા કયા નિયમો રાખવા, શું શું આયોજન કરવું, એમના સીસીટીવી કેમેરા હોય, એમના સિક્યોરિટી ગાર્ડ્સ હોય, એમના એમના જે ઓફિસમાં કામ કરનારા માણસો હોય, એમના વિશે કયા કયા મુદ્દાઓ ધ્યાને લેવા, એ અમે ચર્ચા કરેલી.
સર, કેટલા કેટલા અ, સોનીઓ અને વેપારીઓ હાજર હતા અને કેટલા પોલીસ સ્ટેશન અત્યારે તમારા ઝોનના અંદર?
ઝોન ટુ વડોદરા શહેર છે, એની અંદર મારા છ પોલીસ સ્ટેશન છે. છ પોલીસ સ્ટેશનમાં વડોદરા શહેરની મેક્સિમમ જ્વેલર શોપ, મોટા મોટા મોલ્સ, આંગળીયા પેઢી, એ બધાના બધાના પ્રોપર્ટીઝ અને એમની બધાના શોરૂમ્સ આવેલા છે. એટલે લગભગ અમારી પાસે બસો એક જેટલા બધા એસોસિએશનના માણસો, દુકાનના માણસો, જ્વેલર્સ ઓનર્સ બધા આવેલા હતા. મોટા જે મોલ્સ હોય અથવા તો મોટી જે કંપની હોય, જે ગાર્મેન્ટ્સ સાથે સંકળાયેલી હોય, ટેક્સટાઇલ ઉદ્યોગો સાથે સંકળાયેલી હોય, જ્વેલરી સાથે સંકળાયેલી હોય, એ બધા લોકો આમાં આજે બધા સંમિલિત હતા, ભાગ લીધું હતું બધાએ.
મેડમ, વડોદરા પોલીસ દ્વારા અન્ય કોઈ ખાસ આયોજન કર્યા હોય કે બહારથી કોઈ ટીમ બોલાવાઈ હોય કે એવું કંઈ?
ખાસ કયા પ્રકારનું?
ના, અમારી અમારા સીપી સાહેબની સૂચનાથી દરેક ઝોનમાં જે જે પ્રકારના પોલીસ સ્ટેશન, જે જે પ્રકારના અલગ અલગ સેગમેન્ટ હોય છે કે જેની અંદર સૌથી વધારે સોની અથવા તો સૌથી વધારે જ્વેલર્સ શોરૂમ છે, તો એમાં અલગ પોલીસ પોલીસ પેટ્રોલિંગ ચાલે, પછી એ લોકોને વન ટુ વન દેખવાનું. પછી અમારી સી ટીમ્સ પણ કાર્યરત છે, અમારા અલગ અલગ પોલીસની ટીમો છે. રાત્રે અમારા જે પ્રોજેક્ટ ચાલતા હોય છે, શસ્ત્ર પ્રોજેક્ટ છે, બીજા બધા પ્રોજેક્ટ છે, એ પણ ચાલુ રહેશે. પછી સાથે સાથે અમારી પેટ્રોલિંગ ચાલુ રહેશે, એરિયા ડોમિનેશન ચાલુ રહેશે, ફૂટ પેટ્રોલિંગ ચાલુ રહેશે. બધા આખા દિવાળી દરમિયાન તહેવારો બધા સુરક્ષિત રીતે, સતર્કતાથી અને સુરક્ષિત રીતે પાર પડે એ માટે આખા આયોજનો અત્યારે હાલ ચાલુ છે.
હિસ્ટ્રી ક્રિમિનલ લોકો ઉપર કઈ રીતે પોલીસ ધ્યાન રાખશે બહારથી વાત કરવામાં આવે?
હા, જે જે જૂના જે માણસો છે, આવી કોઈ ગેંગ્સ સતર્ક થઈ હોય, પહેલાં આવી રીતે ચોરી કરીને ગયો, એ એના સાથે અમારી પાસે મેન્ટોર પ્રોગ્રામ પણ ચાલી રહ્યા છે. સાથે સાથે આવી ગેંગની સક્રિયતા ક્યાં છે, એ લોકો ક્યાં છે, એના પણ અમારા અલગ અલગ ટીમો એમાં વોચ રાખતી હોય છે.
Okay, thank you.
પોલીસની ખાસ કરીને આપણે વાત કરીએ તો પોલીસની ટીમો કંઈક ઓછી છે, લોકો ઓછા છે એ વાત કરી છે, તો કેવી રીતના દિવાળીના સમયમાં પહોંચી વળાશે આપણાથી, એ કેવી રીતના આપણે?
ના, ઓછા વધતા કરતાં પણ સ્માર્ટ પ્રોગ્રામ, કારણ કે અમારી પાસે અમારી પાસે એટલી ગાડીઓ પણ છે, અમારી પાસે સર્વેલન્સ પણ ચાલે છે, અમારી પાસે શી ટીમ્સ પણ છે, અમારી પાસે પોલીસના પેટ્રોલિંગ, રાત રોજ સાંજના વાહન ચેકિંગ, પછી સતત પોલીસની હાજરી ઓન રોડ રહે, એટલે એ એ દ્વારા અમે લોકો મેક્સિમમ પેટ્રોલિંગ કરી, એરિયા ડોમિનેશન કરી અને આ જે પણ ભીડભાડવાળો એરિયા છે, જ્યાં પણ માર્કેટ વધારે છે, ધારો કે જૂના બજારો હોય અથવા તો નવી હાટ્સ ઊભી કરવામાં આવી હોય અથવા તો જ્યાં મેક્સિમમ ભીડ હોય જ્યાં, તો ત્યાં પોલીસની હાજરી સતત રહે છે.
યસ. હમણાં એક સોની રજૂઆત કરી છે આપણે કે ભાઈ વધવું જોઈએ. એ જ બિલ્ડિંગમાં થોડાક સમય અગાઉ લૂંટ પણ થઈ હતી, તો એ દિશામાં પોલીસ કેવી રીતના આગળ વધશે?
હમ. યસ, અમારી પાસે હવે વીએમસી દ્વારાના નામના વડોદરા શહેર પોલીસના ઘણા બધા કેમેરા પણ છે, કંટ્રોલ રૂમ છે, એ પણ વોચ કરી રહ્યું છે. સાથે સાથે અમારી ગાડીઓનું પેટ્રોલિંગ પણ છે અને અમારા જે તે પોલીસ સ્ટેશનના in charge one two one જ્યાં જ્યાં પણ આવા કોઈ રેકી કરતા હોય, આવા જો બનાવવાનો હિસ્ટ્રી હોય, ત્યાં પણ પર્સનલ વિઝિટ પણ કરી રહ્યા છે.